Ram Ram Sitaram, જય માતાજી, હર હર મહાદેવ હર. તમે બધા મજામાં છે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. અને વેધરનું કહીએ તો આજ ઠીક ઠીક છે, એ થોડીક ઠંડી ચાલુ છે. આ વીકમાં થોડી થોડી ઠંડી છે, બાકી તો વેધર ઓરાઈટ હોય. અને એ સમરનો ટાઈમ આવે ગયો તો વાંધો નહીં આવે. ધીમે ધીમે તડકો ને થોડુંક ગરમી ને એવું રહેતું જ રહે. તો એવું છે ને, ટ્રાફિક અટાણામાં સારી એવી છે જો. તો રામ રામ સીતારામ, જય માતાજી. અને મારા છે ને વ્લોગ કંઈ ટાઈમ ટેબલ, મતલબ કે દિવસનું કંઈ નક્કી ન હોય કે કયા દિવસે એવરી ડે હું મૂકે નહીં હક, આ વ્લોગ નથી મૂકે શકતો, તો સોરી એ બદલ. પણ ટ્રાય કરી કે પૂણા બાર વાગ્યાનો ટાઈમ રાખી એક બે દી એક બે દી ટાઈમ મળી જાય એટલે મૂકતો રહે વ્લોગ. અને જોજો, લાઇક શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ડીપીડીમાં આવ્યો અટાણે તો જા એલી પંદરનું છે, એટલે કે મોકમની આજુબાજુના ગામડામાં હોય તો એ બાજુ જા. અટાણે મસ્ત મસ્ત વેધર છે, તડકો છે અને ટ્રાય કરી, બનતી કોશિશ કરી કે તમને હારા હારા નજારા દેખાડવાની. અને બીજું કે નિલેશભાઈ પાછી બીજી યાત્રામાં નીકળેગા, સપોર્ટ કરતા રહીજો. અને બાકી તો બધા આપણા બેનના ભાઈઓ છે, બહેનો છે, બધા એને સપોર્ટ કરે અને માતાજીના ભેગા છે એટલે કંઈ ઉપાધિ ને. તો પણ અટાણે થોડોક માહોલ ખરાબ છે, એટલે તો બી ધ્યાન રાખીને હાલીએ અને માતાજી એની રક્ષા કરે. હાલો, જય માતાજી.
જો જો બદુડિયા બદુડિયા, ના ન્યા ઉભો બો બો, નો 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 નો, આ તો ભાગે છે. જો લ્યો, બિચારા ભાગવાની કોશિશ કરે, કઈ ખવડાવવાનું લેવે તો. આવું કંઈક છે મસ્ત મસ્ત ગાયું ને ઘોડા, જો વાંગિયા ઘોડા. એટલે આવું કંઈક છે એરિયો, મસ્ત ગામડું જોરદાર. અને જો આ બધું ગાયું ને અહીંયા બાંધ્યું મસ્ત મસ્ત. આવું કંઈક છે વિલેજ કન્ટ્રી સાઈડ.
ડિલિવરી દેતા હોય આ રીતના. તો બહુ જોરદાર વિલેજ છે, કન્ટ્રી સાઈડ. અને જો બધે સમરમાં આ દેહમાં બહુ મજા આવે. આ પાછળ હે ડિલિવરી દેવાની, એક બે મિનિટનો ટાઈમ છે. અને ખેતરું ઓલરેડી અટાણે ઘઉં ને એવું બધું વાવે, આમાં દેખાતું હોય કદાચ કી કે આ હે ને જાળિયું બહુ હોય આ, એટલી કંઈ દેખાય નહીં બહુ. આવું કંઈક ગામડું હે, મસ્ત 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 હે. વેધરનું કહીએ તો બી જોરદાર હે. અને પાર્સલ આ રીતના ગામડાના હે તો કરતા રહેતા. અને જો આ લોકેશન બી મસ્ત હે, આ ખેતરું હે જોરદાર ગામડું હે મસ્ત. ને જો આ પડ્યું બધા એ ઓજારું ને ટ્રેક્ટરું ને જૂના ટ્રેક્ટરું ને જો આવું બધું હે મસ્ત મસ્ત. આ ટ્રોલી ટ્રેક્ટરની ઇન્ડિયામાં હોય એવી છે ને ટ્રોલી. અને આ જેસીબી બહુ જૂનું જેસીબી છે, I don't know. ને ઘેટા બકરા માં સરે બાજુમાં, જો ઘેટા બકરા સરે છે. આવું કંઈક છે. હાલો તો પાર્સલનો ટાઈમ થઈ ગયો, દે દઈએ. અને આવા મસ્ત મસ્ત એરિયા હોય મજા આવે, આપણી કુદરતી ના પ્રેમી છે. ચાલો, but I don't know, black black dog dog Yeah, little.
What, long way? No, no, that's not him. He was only just in front of me just here.
Yeah, nice location, nice weather.
Yeah, lovely.
<laughs> Yeah, I like. Yeah. <laughs> જો તો પાણી આમાં વહેતું પાણી આવે. આગળ ઓલો દોયડિયા ભાઈ આવ્યો હતો, તો એ કહેતો હતો કે કૂતરો ખોવાઈ ગયો બિચારાનો. ઓલો ભાઈ છે ને એનો. I think do too far.
No, you come back. Don't worry.
Okay.
You figure it out. You can't. I think he must be back this way.
All right, yeah. તો એ ગોતે કૂતરાની, સેટો પલ્લા ઉપર ભાગે કૂતરો. I don't know જડે કે નહીં, એવું હે બધું. હાલો તો પાર્સલ દે દઈએ આપણે. અને એનું ઓલું પકડી લીધું મો, તો એમાં હે આટા મારે અને કૂતરાની ગોતે. આવું એક છે મસ્ત મસ્ત જોરદાર વેધર. અને થોડાક પાર્સલ બાકી છે હજી, તો દે દઈએ અને પાછું કંઈ છે તો બતાડી. જય માતાજી. રેલવે ફાટક જો આ રીતના બંધ થાય, અહીંયા કોઈ નીકળે નહીં આડેધડ. આ રીતના બંધ હોય ફાટક, તમે જોવો કોઈ પણ નીકળે આમાં આડેધડ. આપણે ઇન્ડિયામાં હોય તો સાયકલ વાળાના માણસો જ્યાં ભાઈ પહોંચવા અહીંયા ઓકમનું ફાટક છે. આ રેલવે ફાટક છે ને એટલી મગજમારી કરાવે, ક્યારેક ક્યારેક પંદર પંદર મિનિટ અહીંને અહીં આ રીતના ઊભું રાખી દઈએ. હવે આમાં ડીપીડીમાં તો કટોકટીમાં હાલતા જો રેલવે ડબ્બા હે ખાલી, કંઈ નથી. આ રીતના સેફટી બહુ રાખે આ લોકો. એટલે આ નીકળે જાય પછી મને હે પાંચ સાત મિનિટ ખોલશે. એટલે આપણે તો આવીને આવી રીતના ધોરું હબાણ જેવું હે. એટલે આ દેશમાં હે ને કેવા કેવા ઝાડવા હોય કંઈ ખબર જ ન પડે. અમુક ખાવાના હોય ને અમુક ફ્રૂટ હોય. આવું કંઈક છે.
અને આ આવા દોડવા જેવા હે કે પણ ને જો અહીંયા બી કાંટાવાળા હે તો એકદમ આવા બોર જેવા કીક છે જો. ને આવું મસ્ત મસ્ત જગ્યા છે જોરદાર. ને આ ઘેર પાર્સલ દેવા આવ્યો, પણ જે ટાઈમ છે તો આપણે વહેલું ન દે ગઈએ. ને આ મોટા મોટા જબરજસ્ત ઘર છે. આ એનું ગાર્ડન છે જો. ને આ ઘેર પાર્સલ પાર્સલ દેવા આવ્યો. ને આવા કંઈક ગાર્ડન હોય, બહુ મોટા મોટા ગાર્ડન હોય. આ બાજુ ગામડામાં એટલું જગ્યા બી મોટી હોય અને શાંતિ એટલી હોય. જો પંખીડાનો અવાજ સંભળાતો હોય તમને. ને આ રીતના ટાઈમ છે, પાંચ મિનિટનો ટાઈમ છે આજ. અને હું તમને કહેતો હતો એ બોર જેવું હે ઝાડવું, પણ બોરને આ કીક છે આવું ઘણી જાતના થાય, ફ્રૂટના બી થાય અને ફૂલ ને એવાય હોય. ને આવું કંઈક મસ્ત મસ્ત વેધર હે. આ ગામડું હે ઝીણકું નાનકડું અને મસ્ત શાંતિવાળું જગ્યા છે, એકદમ ફર્સ્ટ ક્લાસ. પંખીડા મસ્ત અવાજ કરે. ને લગભગ આઠ દસ પાર્સલ રહ્યા. અને નિલેશભાઈ લગભગ યુરોપમાં હે અટાણે. ફોન કરવાનો ટાઈમ નહીં જ જડ્યો. ફોન કાલે કા કર્યું આપણે ભાઈનો વાવડ કાઢ્યો. માતાજી એની સફરમાં ભેગા જ છે એટલે ઉપાધિ નથી. અને કોઈ પણ ત્યાં હોય આજુબાજુમાં તો એ બાજુ આવતા હોય તો તમે કોન્ટેક કરજો, એની કંઈ હેલ્પ થાય તો કરજો. માણસની માણસની જરૂર પડે તો આ તો આપણો ભાઈ છે નિલેશભાઈ, અને બહુ સારું કામ કરે તો મદદ કરજો. અને જો મસ્ત જગ્યા છે જોરદાર. હાલો તો પાછું કિક લઈને આવી. જય માતાજી, જય હિન્દ, જય ભારત.